પ્રાચીબેન તો મને પાછા ખેંચવા માંડે.
હિરેન ફોન લખેલો છે.
અહીંયા પ્રાચી.
તમે રાખડી વાળો આપે, મારે રાખડી વાળો આમ કેમ ન આવે?
હાલો બેટા, અમારે જો દીદી બેન રાખડી
મારો વહુ દાંત કાઢો સોડિયા
કાંઈ બોલ બોલ કરમાં.
બંધાવા આવ્યો છે, બે જણા ગાલ ખેંચે છે.
હાલો લાવી.
મારે કઈ નહીં, સિમ્પલ ફોટો પાડે.
તારે એવી રીતે ફોટો પાડવો છે?
તાર કેમ ઊભું રહેવું?
વચ્ચે
હા, વચ્ચે ઊભી રહી.
હા, તને એવી લિસ્ટ કરી દઉં હો, કરી દઉં કરી
હાફ જ લેવા છે, ફૂલ લેવા?
હાથ જ છે.
દઉં હો બેટા. ફોટો સેશન હાલે છે અત્યારે. અમારે
ઊભી રહી જા.
રૂપેશ કુમાર ફોટા પાડે છે, કેમેરામેન.
શું બેટા? ઘડીકમાં ઊભી રાખ.
મોઢું જ નથી દેખાતું, કાળા કાળા તાવો છે. અમારે દિવ્યાની બેનું મોઢું ચડાવી દીધું છે ને હમણાં ઉતારી દેવાનું છે. હિરેનના પપ્પા કરતા લઈને બેસી ગયા.
આપણે એક સરિતામાં રાખડી બાંધવા જવાનું છે.
જવાનું તો હોય ને.
કેમેરામાં ફોટા હોય ને એવો ફોટો આવ્યો. આ ફોટો જોરદાર
આપણે થોડુંક ઉજવી આવી.
જોરદાર છે હો.
હા
તારે આપવા દે ફોટો.
ભલે ને આવ્યું બાપા, એ ભલે ને આવતી,
તો હવે તાર પપ્પા બોલાવે.
મજા આવતી.
ભલે ને આવતી, એનું શું વાંધો?
અહીંયા બાકી મામા પાસે
મસ્ત લાગી વચ્ચે હારી આવતી.
ભાઈ કે બિચારીને કાઢી મૂકી આમથી આમથી. તમારા છોકરાનું જો એકલા છો તે
રોગ છે ને હિરેન.
હા.
કાલે હવે તમારે એ બિચારી તમને કાઢી મૂકી. જો ઉપર એક ફોટો પાડો ને પછી
પ્રાચીબેન રિહાણા, પ્રાચીબેન ફોન માંગે છે. અહીંયા અમારે જો હજી ફોટો સેશન પત્યું નથી.
આ દેખા આ આ અંદર જો, જો આ
સીતારામ, જય શ્રી કૃષ્ણ,
આ
ફોટો
હર હર
પાંચસો માં
સાચી વાત
મહાદેવ.
ભેગું નથી હો, ફોટામાં
ખુશિયા જેવું લાગતું હતું એટલે.
કેમ છો બધા? મજામાં? મજામાં જ રહેવાનું કે બેટા?
પાંચસો માં ભેગું આવે.
નકર એવો જ આવતો.
કેમ આ પેરી વચ્ચે આમ ખુશિયા જેવું.
અમારે જો વહુ દીકરા ફોટો પાડે છે બે.
હાલો, હજી એક પાડો.
હિરેન ફોન લખેલો છે.
અહીંયા પ્રાચી, મારી નણંદની રાખડી બાંધે. થોડુંક હોય હો, થોડુંક મુજે ચલો થોડુંક દે ને
જો તો વખતે આ ફોન આવ્યો.
બાપા બાપા
ના જાય તારે.
પપ્પા હાથ લગાડી દે, રાખડી બંધાઈ ગઈ.
એટલા ફોટા એકસો ચુમ્માલીસ એમબી ના છે.
હું શેર સેન્ડ ને હું સેન્ડ આપું, તમે રિસીવ આપજો.
હા તારા.
વાઈફાઈ ઓન કરો તારું.
બસ લ્યો, હલો ઓકે.
નવા તો ઓલું શેર મી છે તમારા જો તો.
તું ખાવા માંડે હવે નહીં ખા.
જો તો ફોટો પણ લોક.
એમાં ન પડે.
જ હોય ને, તું તો આવે જ છો ને. આજે દિવ્યાની જોડે બીજી ફ્રેન્ડ આવી ગઈ. હા, હિંચકા ખાવા.
ઓલી હારી જ છે અને દસ દહની ત્રણે હારી જ છે.
આ શું, આ શેનું શાક બનાવે?
કાજુ મસાલા.
કાજુ મસાલા બને.
દર વખતની બહુ હતી એવું.
હે રે, દહની ત્રણ વાળી નથી હારી? હાલે આપણે
થાળીમાં એકમાં બે.
બે બે આપી દે.
પાછું હારો આ. અમારા પ્રાંચુબેન જો શું કરે છે? પ્રાંચુબેને કરતાલ કાઢી. વગાડો પ્રાંચુબેન, કરતાલ વગાડો.
આપો આપો.
બેન જમવાનું આપે છે કે?
હા, જમવાનું દઈ દઈ ને તૈયાર થઈ ગયું.
પૂજાબેન જમવાનું પીરસે છે.
ચાલો બધા જમવા. કાજુ મસાલા શાક, પરોઠા, પાપડ, છાશ, સલાડ. સલાડ તો કીધું ભાઈ. મમ્મીનું મમ્મી તમે ભેગા બેસવાનું ના, પરોઠા પરોઠા.
ચાલો, હું પ્રાચુબેન આરે રમું છું.
હા લે.
એ રમે છે.
રમવા કા જો
ચલો સત્સંગમાં.
હા.
પ્રાચીબેન સત્સંગ કરે છે અમારે. હે પ્રાચીબેન, સત્સંગ કરો છો તમે? જો વાગી ગયું. પ્રાચીબેન ને નકરું વાગ વાગ જ કરે છે.
વાહ.
હે પ્રાચીબેન, હાલો આપી દો એને, વિડીયો શૂટ કરવો હોય પાછું. ચાલો મિત્રો, બેન રક્ષાબંધન કરવા આવી હતી. ભાઈને રાખડી બાંધીને પછી દેવ્યાનીનો જન્મદિવસ બીજા દિવસે આવતો હતો, તો હિરેન એને કેક લાવી અને જન્મદિવસ ઉજવાવે છે. જન્મદિવસ બીજા દિવસે હતો, પણ દિવ્યાની અહીંયા હતી ને એટલે એના મામાને એમ થયું કે એક નાનકડી એવી કેક લાવીને એને બર્થડેની સરપ્રાઈઝ આપી દેવી અને દિવ્યાની રાજી થઈ જાય. અને એને એવું બધું તો બહુ ગમે. તે જો આંખે પાટો બાંધીને લાવ્યા છે અને દિવ્યાની એટલી ખુશ થઈ ગઈ છે ને કે એને એમ કે હુંય મને દેવાના છે એમ હતું. તો જો આનંદ આનંદ એને એમ ઘડીક તો એ ગુમરી ખાઈ ગઈ, ક્યારનો આંખે પાટો બાંધેલો હતો ને તે એને એવું થઈ ગયું કે આંખો બંધ થઈ ગઈ ને મમ્મીને ભેટી પડી ઘડીક વાર તો. ને ક્યારનો હિરેન એને એમ કરતો હતો કે દિવ્યાનીને કેવું નથી, દિવ્યાનીને કેવું નથી. ને આ વરસાદનું વાતાવરણ હતું અને કેક એવી વસ્તુ કે એટલે નાની એવી કેક લાવીને બે બહેનોને મજા કરાવી દીધી. બાકી તો બધું બસ આનંદ આનંદ.
હાલો, હવે હું દિવ્યાની છે ને મોઢામાં કેક આપું છું. ઊભી રહેજો ઘડી, ખમજો. આ એક વાર મૂકી દો ઘડી, પછી હમણાં ખાવાની હો.
હિરલ, ઉપરની બીજી લાઈટ કરી નાખો.
હાલો, ફોટો પાડો બધા. હા, જા, હવે આ બટકું લઈને તારા પપ્પાને દઈ આય.
હા, હવે અંજવાળા થયા.
તારો બર્થડે છે ને, પાર્ટી હો ને બેટા.
પાર્ટી.
લાય તને આપતો. હવે મમ્મીને દઈ દે.
બધા ખબર. Happy birthday.
Happy birthday.
Birthday Divyani.
હાલો, બાને દઈ દો.
કામ કે
હેપી બર્થડે
એના
હેપી બર્થડે વિશ કરો એમ.
દિવ્યાની.
ઈ એમ કે છે મને હેપી બર્થડે વિશ કરો એટલે હાથ નહીં.
હા, દિવ્યાની બધા પૈસા તો આપવા જ બર્થડે કેક કપાણી.
બાપા.
હાલો એ.